કે જય જવાન નાગરિક સમિતિની રચના કઈ રીતે કરવામાં આવી છે, કયા વિચારથી આ સ્થાપના થઈ?
આમ તો જય જવાન નાગરિક સમિતિની રચના 1999માં થઈ. 1999માં કારગિલ સંઘર્ષ, આપણું યુદ્ધ પાકિસ્તાન સાથેનું હતું, એમાં ભારતના 524 વીર જવાનો શહીદ થયા. એ કારગિલ યુદ્ધ હાલતું હતું એ દરમિયાન થોડીક સંસ્થાઓ, અગ્રણીઓ ભેગા થયા કે આપણે શું કરી શકીએ આ યુદ્ધ દરમિયાન? તો નાગરિક તરીકે આપણે યુદ્ધ લડવા તો ન જઈ શકીએ, પણ યુદ્ધમાં જે લડે છે ભારતના વીર જવાનો, એ જો શહીદ થાય તો એમના પરિવારને આપણે મદદરૂપ થઈએ, હૂંફ આપીએ, નાગરિક તરીકેનું આ કર્તવ્ય છે. બસ આવા એક નાનકડા વિચારથી 1999માં જય જવાન નાગરિક સમિતિની રચના થઈ અને એમાં નક્કી કર્યું કે આમાં કોઈ પણ આર્થિક સહયોગ નાગરિકો આપશે તો એ રકમમાંથી જે જવાનો શહીદ થશે એમના પરિવારને સન્માન સાથે એ રકમ અર્પણ કરવામાં આવશે. અને ત્યાર પછી દર વર્ષે એ જે જવાનો શહીદ થાય છે એમના પરિવારને રૂબરૂ સુરત બોલાવીને આર્થિક સહાય આપીએ છીએ. બસ આ સહાય આપવા પાછળનો આશય, એનું વિવિધ રીતે સન્માન કરવા પાછળનો આશય માત્ર એટલો જ છે કે લોકોમાં એક રાષ્ટ્રીય ચેતના પ્રગટે, એક રાષ્ટ્રીય ભાવ પ્રગટે, નવી પેઢી એક રાષ્ટ્રીય પ્રેમ કરતી થાય એવા હેતુથી આ કાર્યક્રમ દર વર્ષે સુરતમાં યોજાય છે.